ક્યારેક એવું બને છે કે જીવનનું સૌથી મોટું સત્ય બહુ જ સાદા શબ્દોમાં છુપાયેલું હોય છે. આજે આપણે એવા જ એક વાક્યની ઊંડાણમાં ઉતરીશું. એક એવું વાક્ય જેમાં આખી જિંદગી જીવવાની ફિલોસોફી સમાયેલી છે. ચાલો, આને જરા બારીકાઈથી સમજીએ. તો આ છે એ વાક્ય, સ્વામી બ્રહ્મ વેદાંતજીનું. સાંભળવામાં કેટલું સરળ લાગે છે, નહીં? પણ જરા ઊભા રહો. આમાં ત્રણ બહુ જ શક્તિશાળી વિચારો છે. એક છે વર્તમાન ક્ષણ, બીજું છે ભેટ અને ત્રીજું છે એનું મૂલ્ય. આપણે શું કરીશું? આપણે આ ત્રણેય ટુકડાને અલગ કરીને સમજીશું અને જોઈશું કે આ નાનકડું વાક્ય આપણી દુનિયાને જોવાની દ્રષ્ટિ કેવી રીતે બદલી શકે છે. ચાલો, શરૂઆત કરીએ આ વાક્યના હૃદયથી, વર્તમાન ક્ષણ. આપણે આ શબ્દ કેટલી વાર બોલીએ છીએ? દિવસમાં હજારો વાર. પણ સાચું કહીએ તો શું આપણે ક્યારેય રોકાઈને વિચાર્યું છે કે આ વર્તમાન ક્ષણ છે શું? લાગે છે ને કે આ તો બહુ જ સીધો સાદો સવાલ છે? પણ ચાલો ને જરા ઊંડા ઉતરીએ. આ વર્તમાન એટલે શું? જે પળ હમણાં જ જતી રહી એ? ના, એ તો ભૂતકાળ બની ગઈ. કે પછી જે પળ આવવાની છે એ? ના, એ તો હજી ભવિષ્ય છે. તો પછી આ છે શું? આની વાસ્તવિકતા શું છે? અને અહીં જ ખરી મજા છે. જુઓ, ક્ષણ એટલે શું? સમયનો એક એવો ટુકડો જે પકડમાં જ નથી આવતો, સરી જાય છે. એ ભૂતકાળ નથી, કેમ કે ભૂતકાળ તો ખાલી યાદોનો ખેલ છે. અને એ ભવિષ્ય પણ નથી, કારણ કે ભવિષ્ય તો ફક્ત આપણી કલ્પનામાં છે. તો પછી વાસ્તવિક શું છે? વાસ્તવિક છે આ ક્ષણ, એકમાત્ર રિયાલિટી, જે અત્યારે છે, અહીં છે. ઓકે, તો અત્યાર સુધી આપણે ક્ષણ વિશે વાત કરી, પણ હવે હવે આખી વાત એક નવો જ વળાંક લે છે. સ્વામીજી આને ખાલી સમયનો એક ટુકડો નથી કહેતા, એ કહે છે કે આ એક ભેટ છે. અને સાહેબ, આ એક શબ્દ, બસ આ જ એક શબ્દ આખી ગેમ બદલી નાખે છે. અને અહીં જ વાક્યનો બીજો ભાગ આખી વાતને બદલી નાખે છે. ભેટ, આ શબ્દ પોતે જ શું કહે છે? એ કહે છે કે આ જે ક્ષણ છે એ આપણને મળી રહી છે, કોઈ આપી રહ્યું છે. એ એની જાતે જ નથી આવી રહી, કોઈક આપનાર છે. આપણે ભેટ કોને કહીએ? એવી વસ્તુ જે કોઈ સામે કશું માંગ્યા વગર દિલથી આપે, બરાબર? અને હા, જ્યાં ભેટ હોય ત્યાં એક આપવાવાળું હોય અને એક લેવાવાળું પણ હોય. તો આ કેસમાં આપનાર કોણ? એ દિવ્ય શક્તિ, ઈશ્વર. અને લેનાર આપણે બધા, દરેક પળે, દરેક ક્ષણે. અને હા, આ કોઈ એવી તેવી ભેટ નથી. ચાલો એની ક્વોલિટીઝ જોઈએ. પહેલું, એ દિવ્ય સ્ત્રોતમાંથી આવે છે, મતલબ કે શુદ્ધ છે, અનંત છે. બીજું, એ આપણને મફતમાં મળે છે, સતત, દરેક શ્વાસ સાથે. ત્રીજું, એને મેળવવા માટે આપણે કંઈ સાબિત નથી કરવાનું, એ બિનશરતી છે. અને ચોથું અને સૌથી મહત્વનું, આ ભેટ ક્યારે મળે છે? ભૂતકાળમાં? ભવિષ્યમાં? ના, એ દર સેકન્ડે અહીં અને અત્યારે જ આપણી સામે જ હોય છે.
ઓકે, તો આપણે ક્ષણને સમજી, ભેટને સમજી, હવે આપણે આખી વાતના ક્લાઇમેક્સ પર પહોંચ્યા છીએ. સ્વામીજી ખાલી મૂલ્યવાન નથી કહેતા, એ કહે છે સૌથી મૂલ્યવાન. તો સવાલ એ છે કે કેમ, શા માટે આ ભેટ સૌથી વધુ કિંમતી છે? વિચારો, દુનિયામાં કેટલી બધી કિંમતી વસ્તુઓ છે. સોનું છે, હીરા છે, સત્તા છે, સારા સંબંધો છે. તો પછી આ એક નાનકડી ક્ષણ એવી તો શું ચીજ છે જે આ બધા કરતાં પણ ઉપર છે? શું છે એમાં એવું ખાસ કે જે એને અતુલ્ય બનાવે છે? આનો જવાબ છે ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાન વચ્ચેના તફાવતમાં. ચાલો જોઈએ. ભૂતકાળ શું છે? બસ યાદો અને કદાચ થોડો અફસોસ. એને બદલી શકાય? ના. ભવિષ્ય શું છે? ચિંતા અને આશાઓ. એ હજી આવ્યું છે? ના. હવે વાત કરીએ વર્તમાનની. વર્તમાન ક્ષણ એ જ એકમાત્ર વાસ્તવિકતા છે. આ જ એ પોઈન્ટ છે જ્યાં આપણે કંઈક કરી શકીએ છીએ, કંઈક અનુભવી શકીએ છીએ, કોઈ નિર્ણય લઈ શકીએ છીએ. એ જીવંત છે, એ સાચી છે. એટલે આખી વાતનો સાર શું નીકળ્યો? એ જ કે અસલી શક્તિ ફક્ત અને ફક્ત વર્તમાનમાં છે. ભૂતકાળને સુધારવાનો કોઈ રસ્તો નથી. અને ભવિષ્યને સારો બનાવવો હોય તો? તો એના માટે કામ તો વર્તમાનમાં જ કરવું પડશે ને? કોઈપણ સપનાને હકીકતમાં બદલવાનો જો કોઈ સમય હોય તો એ ફક્ત અત્યારે છે, હમણાં છે. તો આટલી વાતચીત પછી આપણને શું સમજાયું? આપણે જોયું કે ક્ષણ શું છે, એને એક ભેટ તરીકે કેમ જોવી જોઈએ અને એનું મૂલ્ય કેમ સૌથી વધારે છે. હવે ચાલો આ બધા ટુકડાઓને જોડીને એક આખી તસવીર બનાવીએ. આખી વાતને આપણે ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં સમજી શકીએ. સ્ટેપ વન, એ સમજવું કે ફક્ત આ ક્ષણ જ સાચી છે, ભૂતકાળ કે ભવિષ્ય નહીં. સ્ટેપ ટુ, આ ક્ષણને એક સામાન્ય ઘટના નહીં, પણ ઈશ્વર તરફથી મળેલી એક ભેટ તરીકે જોવી. અને સ્ટેપ થ્રી, આ ભેટ કેટલી કિંમતી છે એ સમજીને એની દિલથી કદર કરવી, એના માટે આભારી રહેવું. એટલે જ છેલ્લે આપણે એ કહી શકીએ કે સ્વામી બ્રહ્મ વેદાંતજીનું આ વાક્ય એ ખાલી એક સુવિચાર નથી, ના, એ તો જીવન જીવવાની આખી ફિલોસોફી છે, એક ગાઈડબુક છે, જે આપણને ભૂતકાળના અફસોસ અને ભવિષ્યની ચિંતામાંથી બહાર કાઢીને દરેક ક્ષણને સાચા અર્થમાં જીવતા શીખવે છે. અને આ જ વિચાર આપણને એક છેલ્લા પણ સૌથી મહત્વના સવાલ પર લાવીને ઊભા રાખે છે. જો દરેક ક્ષણ સાચે જ ઈશ્વરની ભેટ હોય, તો આપણે એને પૂરી સજાગતાથી, પૂરા દિલથી, પૂરા આભારભાવથી સ્વીકારી કઈ રીતે શકીએ? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ કોઈ પુસ્તકમાં નહીં, પણ જીવન જીવવામાં જ મળે.